ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ગાંધીગ્રામ પોસ્ટર વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી સાથે પોતાના ઘરેથી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં તેમના પરિવાર જનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ના હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુમ જાણવા જોગ નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખુબ ગંભીર હોય બનાવની ગંભીરતા ને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ ભીમાબેન લાખાણી તથા તેમની ને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાળ મળી હતી કે તેઓ એમપીના એમ્પી ના ધાર જિલ્લાના બદનાવર માં છે તેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન લાખાણી નું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ જયારે તેઓ તેમની ભત્રીજી લઈને રેસકોસ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજી ના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજી નું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆત તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર કોસ્ટમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો

આ બંને કીધું લાખાણી સાથે અગાઉ મિલકત તેઓને ઝઘડા થતા હતા જેથી તેમને છ મહિના પહેલા આ રાજવીર સિંહ વકીલ તથા રીમાબેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી

પોલીસ એની પાછળ છે ત્યારે થોડું ઝેર પી લીધું હતું પણ આજે રાજવીરસિંહ ઝાલા ને નામદાર કોર્ટ માં હાજર કરવામાં આવશે અને તેમને રિમાન્ડ માંગવામાં આવશે ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકો જણાવવામાં